પાટણના રીજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ ધોરણ છ થી નવ માટે ત્રણ દિવસીય સાયન્સ કેમ્પના બીજા દિવસે વિદ્યાર્થીઓ ત- વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓમાં ઊંડા ઉતર્યા. સમર સાયન્સ કેમ્પમાં એસટીઈએમ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ આધારિત વિવિધ સાયન્ટિફિક વર્કશોપ અને એક્ટિવિટીઓ સાથે સાયન્ટિફિક શોનું આયોજન કરેલ છે, જેમાં આજે હાઇડ્રોપોનિક્સ અને મિલેટ્સના ફાયદાઓ પર વર્કશોપ, ડાયનાસોર અને મંગળ ગ્રહ પર scientific show, origami, papercraft, indoor અને આઉટડોર ગેમ્સ જેવી વિવિધ એક્ટિવિટીઓની સમાવેશ થાય છે. સાયન્સ સેન્ટરના નિષ્ણાત ગાઈડ દ્વારા વિદ્યાર્થીઓને ઇન્ટરેક્ટિવ મોડેલના માધ્યમથી હાઇડ્રોપોનિક્સ ખેતી અને તેના ફાયદાઓ તથા તેની વિવિધ તકનીકો, તેના ઘેર કઈ રીતે ઉપયોગ કરી શકાય, જેમાં બીજ રોપણ અને અંકુરણથી લઈને છોડના પાલન સુધી તથા મિલેટ્સ મોડેલ દ્વારા મિલેટ્સના ફાયદાઓ અને તેના પ્રકારો વિશે નિદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઓરેગમી વર્કશોપમાં વૈજ્ઞાનિક ચર્ચા અને વર્કશોપના માધ્યમથી તેનું મહત્વ અને અવકાશ વિજ્ઞાનમાં તેના ફાયદાઓ વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. આજની ઘણી બધી એક્ટિવિટીઓમાં સહભાગીઓએ ગમ્મત સાથે વિજ્ઞાન શીખીને ઘણા આનંદિત થયા હતા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે આ પ્રકારના આખા દિવસનું સાયન્સ કેમ્પમાં વિદ્યાર્થીઓને ઘણી વસ્તુઓ વ્યવહારિક રીતે અને રસપૂર્વક શીખવવા માટે મદદ કરશે.